હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો હું પણ મજામાં છું. તો અત્યારમાં આપણે ઉઠી ગયા છીએ અને ફ્રેશ ફ્રેશ થઈ ગયા છીએ. મોઢું તો હજી એમ તો બાકી છે, પણ આમ એટલે માથું ઓળવાનું બાકી છે, મોઢું ધોઈ નાખ્યું છે. આ બાજુ આપણે ભૂત જેવા લાગે છે અત્યારમાં. તો અત્યારમાં વહેલા વહેલા ઉઠી ગયા છીએ. તો અત્યારમાં જય માતાજી, જય મોગલ અને ગુડ મોર્નિંગ. તો ફરીને અમારા વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં આ બાજુ આપણે કરવાની છે માતાજીની પૂજા, નાસ્તો બાસ્તો કરી અને પછી પછી મળીશું કમ્પ્લીટલી વિડીયોમાં. તો વિડીયોની અંદર અંત સુધી જોડાઈ રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પછી મળશું આગળ વિડીયોમાં. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મળીએ આગળ વિડીયોમાં. તો ફાઇનલી દોસ્તો, અત્યારે કમ્પ્લીટલી પૂજા પૂજા અને જમી કરી નાસ્તો વાસ્તો કરી નીકળી ગયા છે બહાર. પણ આજે નક્કી નથી ક્યાં જવાનું છે, પણ જ્યાં જઈશું તો ત્યાં વિડીયોમાં બતાવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અત્યારે તો આપણે જવાનું છે પાછું ગાડીની સર્વિસમાં. પહેલાં અત્યારે ગયો તો કારખાને, પણ કારખાને કંઈ કારીગર હતા નહીં, એટલે ડાયરેક્ટ વી આપણે. તો અત્યારે તો કારખાને જવાનું છે, સર્વિસમાં, એટલે સર્વિસમાં જઈ આવું. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ ગાડી સર્વિસ કરવા માટે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. દોસ્તો, અત્યારે જો આપણે બોર્ડથી આપણે આગળ નીકળી ગયા છીએ. તો અત્યારે રસ્તામાં ઊભા હતા, મેં 5 મિનિટ ઊભા રહી, મોબાઈલ ખાઈ લઈ, પછી પાછો જઈ. તો અત્યારે તો ભાઈબંધ પવનને બહુ બહુ વધારે છે અને અત્યારે સર્વિસ માટે આપણે એકલા જ આવ્યા છીએ, બીજું કોઈને હારે લાવ્યો નથી. તો અત્યારે પછી પાછા જઈએ આગળ તળાજા. તો આપણે તળાજા ભાવનગર હાઈવે ઉપર. તો અત્યારે તળાજા જવું છે સર્વિસમાં. તો મળીશું પાછા આગળ વિડીયોમાં. તો કન્ટિન્યુ. તો દોસ્તો, જો આપણે અત્યારે આવી ગયા છીએ સર્વિસમાં અને આપણે બધે વારામાં ઊભા છે. આપણે અહીંયા વારો લખાવવાનો, પછી આપણી ગાડી સર્વિસમાં જશે.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ તળાજા ગાડી સર્વિસમાં ને આ બાજુ જો બધી સર્વિસ બધી ચાલુ છે. આપણો વારો બારો લખાઈ દીધો છે. તો આ બધી, કારણ કે હજી ખુલ્લું જ છે હજી. આપણે ગાડીનો વારો લખાઈ દીધો, પણ થોડીક વાર લાગશે, મોડું થાય. તો અત્યારે ગાડી સર્વિસ કરી નાખી, આપણે તો આરામ કરી છીએ, બેઠા છીએ, તો પછી પાછા મળશું. ફાઇનલી દોસ્તો, અત્યારે તો હજી આપણો ગાડીનો કંઈ વારો આવ્યો નથી, ખાલી ગાડી ધોવાની છે. અને હજી આપણે એકલા એકલા જાય, ફોન ઘુમાડી, બીજું તો કંઈ છે નહીં, એટલે બેઠા છે. અને આ બાજુ જો આપણી ગાડી અડધી ધોવાઈને આવી છે, સીટ બીટ બધી કાઢી નાખી છે, હજી અંદર જવાની બાકી છે, સર્વિસ ને બધી બાકી, ખાલી ધોવાની જ છે. અત્યારે બેઠા બેઠા આપણે મોબાઈલ ઘુમાડી ટાઈમ પાસ કરીએ છીએ, તો ગાડીની સર્વિસ થઈ જાય પછી પાછા મળશું. તો અત્યારે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો દોસ્તો, આવી બધી જો ગાડીઓ અત્યારે સર્વિસમાં આવી ગઈ છે અને આપણી ગાડી આ બાજુ સર્વિસ થાય છે, બધી કામકાજ ચાલુ છે. બધી પહેલી સર્વિસ હતી આજ વી આવ્યા આપણે. જો આ બાજુ આપણી ગાડીનું કામકાજ ચાલુ છે. તો દોસ્તો, ગાડી સર્વિસ થઈ પછી પાછા મળશું આગળ વિડીયોમાં, કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. તો ફાઇનલી ગાડી કમ્પ્લીટલી સર્વિસ થઈ ગઈ છે અને આપણે નીકળી ગયા છીએ હવે ઘર તરફ. અને દોસ્તો, જો આપણે ગાડી કમ્પ્લીટ થઈ ગઈ અને વાગી ગયું છે 1, તો હવે જવું છે ઘરે. સવારથી આવ્યા હતા, અત્યારે કમ્પ્લીટલી ગાડી થઈ ગઈ અને તો જઈએ આપણે ઘરે, મળીશું પાછા આગળ વિડીયોમાં. તો વિડીયોમાં બિના રહેજો. તો ફાઇનલ દોસ્તો, અત્યારે પહોંચી ગયા છીએ ડાયરેક્ટ ઘરે અને થઈ ગયા છે આમ ભૂત જેવા. તો અત્યારે મેં કીધું નાહી નાખીને, તડકો ને એવું બધું છે, તો ફ્રેશ બ્રેશ થઈ જઈએ, કારણ કે અત્યારે વાગી ગયા છે 2 અને હવે નાહી નાખીને એવું બધું કરીએ, પછી પાછા મળશે વિડીયોમાં. ફાઇનલી દોસ્તો, અત્યારે ફ્રેશ થઈ ગયા છે, તડકો હતો એટલે નાહી નાખ્યા, નાહી ને હવે આપણે કરી દઈએ આરામ થોડી વાર માટે, કારણ કે તડકો છે એટલે માટે થોડોક આરામ કરી લઈએ, કારણ કે તો મજા આવે. આપણે થોડો ઘણો તડકો ઓછો પડી જાય, કારણ કે અત્યારે ગરમ ગરમ દૂધ આવે છે. પણ આપણે તો કમ્પ્લીટલી ફ્રેશ થઈ ગયા છે, નહીં નાખી છે અત્યારે તડકાના, તો અત્યારે થોડી વાર કરી દઈએ માટે આરામ. ફાઇનલ દોસ્તો, અત્યારે ઉઠીને પાછા વી આવ્યા છે ડાયરેક્ટ જાપે ને આ બાજુ મનાભાઈની લારી આપણે જો આજ આવ્યા છે ઘણા સમયથી પાણીપુરી ખાવા મનાભાઈની લારીએ. આમ તો આવી ઘણી વાર મનાભાઈ.
ભાઈ ઘણી વખત આવે.
તો ભાઈનો ધંધો અને લોકેશન બદલાઈ નાખ્યું. તો આવું આજ છે વડલાની.
કેટલી પાણીપુરી વેચાય ખબર?
કેટલી?
2500.
વાહ વાહ, તમારો રોજનો ધંધો હે? રોકડી પગાર. લોકેશન છે તો આવું બધું અહીંયા રાખેલ.
મારી પાણીપુરી એટલે સારી બને છે.
હા, એમ પ્રખ્યાત ગામમાં
સુરત થી ખાવા આવે.
હોય નહીં. હા,
કાલે સુરત ના હતા બધા મહેમાન.
વાહ ભાઈ વાહ. તો આવજો મને ભાઈ લારીએ પાણીપુરી ખાવા. તો આપણે અત્યારે ખાઈ નાખી, મળશું પછી વિડીયોમાં. તો દોસ્તો, અત્યારે એવા છીએ આપણે ધાબા ઉપર અને જો દોસ્તો, આ બાજુ બધું ધાબા ને એવું બધું વાતાવરણ અત્યારનું.
અને વાગી ગયા છે 6:30. તો અત્યારે ડાયરેક્ટ આપણે વી છે આપણે ધાબા ઉપર અને વિડીયોને એવું બધું મેં થોડું ઘણું એડિટિંગ કરી નાખી. તો અને દોસ્તો, આપણે જો ખાસ કરીને કે વિડીયો આપણે શોખ ખાતર બનાવી છે, વ્લોગ આપણે શોખ ખાતર બનાવી છે, કંઈ ફેમસ થવા કે એવું કંઈ છે નહીં. પણ રોજનું આપણે પહેલાં જે કેમ કે બધા પર્સનલ ડાયરી બનાવતા કે રોજનું હું આ કરું છું, તે કરું છું, એવું બધું લખતા પહેલાંના સમયમાં. તો આપણે અત્યારે વિડીયો બનાવી છે, એટલે કારણ કે રોજની યાદગારી રહી જાય કે આપણે ક્યાં ગયા હતા, શું કર્યું હતું, કાયમિકની યાદી વિડીયોમાં બની રહે, યુટ્યુબ ચેનલમાં પડી રહે, એટલા માટે આપણે આવા વિડીયો બનાવી છે. બાકી બીજું કંઈ છે નહીં. તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. ફાઇનલી દોસ્તો, અત્યારે પૂજાને એવું બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને જમી લીધા છે. તો દોસ્તો, આજના વ્લોગને એન્ડ કરશું. વ્લોગમાં સુધી જોડાણા તે બદલ બધાનો દિલથી આભાર. મળીશું ફરીને કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, બાય બાય.